ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.
આ અમે આંગણવાડીના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટે જુદા જુદા વિષય અનુસાર ગણિતના, ભાષાના એવા શૈક્ષણિક સાધનો પણ બનાવ્યા છે. અને આ અમે જે કીટ રાજ્ય સરકાર તરફથી આપીએ છીએ સ્ટેટ પરથી એ છે. અને આ જે ટીએલએમ્સ બનાવ્યા છે એ આંગણવાડી કાર્યકરે બનાવ્યા છે અને એ એની જરૂરિયાત પ્રમાણે બનાવે અને બાળકોને બતાવે.
હમ ઓકે. ઓકે.
અને આ બધા જ લો કોસ્ટ ટીએલએમ્સ વર્કર દ્વારા બનાવવામાં આવ્યા છે.
હમ
અને આ બધા થીમ આધારિત છે. સત્તર અભ્યાસક્રમની થીમ છે, તો એ થીમ પ્રમાણે શીખવાડવા માટેના ટીએલએમ્સ છે.
ઓકે, આ કઈ જગ્યાએ બનાવો છો બેન આપ?
આ આંગણવાડી કાર્યકર પોતાની આંગણવાડીમાં બનાવે અને અહીંયા જે આપણે પ્રદર્શનમાં મૂક્યા છે એ જુદા જુદા જિલ્લા અને ઘટકમાંથી લાવીને આપણે અહીંયા પ્રદર્શિત કર્યા છે.
હું એટલે ઓલ ગુજરાતમાંથી બનાવો?
ઓલ ઓવર ગુજરાતમાંથી આવેલા છે.
ઓકે, અને કયા ડિપાર્ટમેન્ટ તરફથી છે આપનું આ?
આ આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ.
હા.
बी ट्वेल्व वाला है, vitamin B twelve, folic acid,
अच्छा, बी ट्वेल्व और
कुछ चार पांच चीजें हैं, पूछो ना।
શાની પ્રોડક્ટ છે મેડમ?
આ આંગણવાડીમાં બાળકોને ટીએચઆર જે આપવામાં આવે છે એમાંથી અલગ અલગ વસ્તુ બનાવેલી છે એ છે.
ઓકે, મિલેટ્સની વસ્તુ છે?
મિલેટ્સ પણ એડેડ છે.
ઓકે.
ટીએચઆર જે છે અલગ અલગ પ્રકારના છે, એમાંથી અલગ અલગ વસ્તુ બનાવેલી છે.
હમ ઓકે, કઈ જગ્યાની પ્રોડક્ટ છે?
આપણે આંગણવાડીમાં આપવામાં આવે છે.
અને બને છે કઈ જગ્યાએ?
જીસીએમએમએફ દ્વારા બનાવવામાં આવે છે.
ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.